નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, મે અને જૂન મહિનામાં રેશન કાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર તરફથી ડબલ અનાજ કેટલું આપવામાં આવશે એમની માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. મિત્રો, એપીએલ, બીપીએલ તેમજ એવાય એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મે અને જૂન મહિનામાં કેટલું અનાજ આપવામાં આવશે એમની માહિતી વિડીયોમાં આપણે જોવાના છે. તેમજ મિત્રો, મે મહિનામાં જૂન મહિનાનું એડવાન્સમાં રાશન આપી દેવામાં આવી રહ્યું છે. જે જે અરજદાર હજુ બાકી હોય તે 31/5/2025 સુધીમાં એકત્રિત કરી લેવાનું રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે એપીએલ રેશનિંગ કાર્ડ ધારકોને મે અને જૂન મહિનાનું ડબલ અનાજ કેટલું આપવામાં આવશે. તો મિત્રો, મે મહિનામાં ઘઉં આપને 10 કિલો મળવાપાત્ર રહેશે, એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમજ જૂન મહિનામાં ઘઉં એ પણ આપને 10 કિલો મળવાપાત્ર રહેશે અને એ પણ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. મિત્રો, હાલ જે આપને જથ્થો જણાવું છું તે રેશન કાર્ડમાં 5 સભ્યના નામ હોય એ પ્રમાણેનો જથ્થો છે, એમની ખાસ નોંધ લેવી. તેમના પછી મિત્રો વાત કરીએ મે મહિનાના ચોખાની. તો મિત્રો, ફોર્ટિફાઈડ મે મહિનાના ચોખા આપને 15 કિલો મળવાપાત્ર રહેશે, એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમજ મિત્રો, જૂન મહિનામાં ચોખા આપને 15 કિલો અને એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ લાસ્ટમાં મીઠા વિશે. તો મિત્રો, મીઠું મે 2025માં મીઠાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે મિત્રો આપને એક થેલી એટલે કે 1 કિલોના આપને 1 રૂપિયા ભરપાઈ કરવાની રહેશે. આ રહી મિત્રો મે અને જૂન મહિનાના ડબલ અનાજની સંપૂર્ણ માહિતી. તેમના પછી મિત્રો વાત કરીએ બીપીએલ રેશનિંગ કાર્ડ ધારકોને મે અને જૂન મહિનામાં ડબલ અનાજનો કેટલો કેટલો જથ્થો મળવાપાત્ર રહેશે એમના વિશે. તો મિત્રો, મે મહિનામાં ઘઉં અરજદારને 10 કિલો અને એ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમજ જૂન મહિનામાં ઘઉં એ પણ આપને 10 કિલો અને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ફોર્ટિફાઈડ ચોખા વિશે. તો મિત્રો, મે મહિનામાં 15 કિલો અને એ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમજ જૂન મહિનામાં ફોર્ટિફાઈડ ચોખા 15 કિલો અને એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો વાત આવે મીઠાની. તો મિત્રો, મીઠું મે 2025માં મીઠાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જે આપને એક થેલી એટલે કે 1 કિલો અને એમની ભરપાઈ મિત્રો આપે 1 રૂપિયો કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો લાસ્ટમાં આવે છે ખાંડ. તો મિત્રો, ખાંડ મે મહિનામાં 2025માં ખાંડની 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, જે મિત્રો આપને 1 કિલો અને 750 ગ્રામ મળશે. એમની ભરપાઈ મિત્રો આપે 22 રૂપિયા કરવાની રહેશે. તો મિત્રો, આ રહી વાત બીપીએલ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાની. ત્યાર પછી મિત્રો વાત કરીએ લાસ્ટમાં કે અંત્યોદય એટલે કે એએવાય રેશન કાર્ડ ધારકોને મે અને જૂન મહિનાનું અનાજ કેટલું કેટલું પ્રોવાઈડ કરવામાં આવશે એમની. તો મિત્રો, ખાંડ મે 2025માં ખાંડની 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, જે અરજદારને 1 કિલો અને 750 ગ્રામ મળવાપાત્ર રહેશે. એમની ભરપાઈ મિત્રો આપે 15 રૂપિયા કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો વાત આવે ઘઉંની, તો મિત્રો અંત્યોદય ઘઉં જે અરજદારને 15 કિલો અને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે મે મહિનામાં. તેમજ અંત્યોદય ઘઉં જૂન 2025માં 15 કિલો અને એ પણ આપને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ અંત્યોદય ફોર્ટિફાઈડ ચોખાની, તો મિત્રો એ આપને મે મહિનામાં 20 કિલો મળવાપાત્ર રહેશે, વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. અને ફોર્ટિફાઈડ જૂન મહિનામાં ચોખા એ પણ આપને 20 કિલો અને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. અને મિત્રો લાસ્ટમાં આવે છે મીઠું, તો મિત્રો મીઠું મે 2025માં મીઠાની 100% મુજબની ફાળવણી કરવામાં આવેલી છે. એ આપને 1 કિલો એટલે કે એક થેલી મળવાપાત્ર રહેશે અને એમની ભરપાઈ મિત્રો આપે 1 રૂપિયો કરવાની રહેશે. તો મિત્રો આ રહેલી છે સંપૂર્ણ માહિતી કે જે રેશનિંગ કાર્ડ ધારકોને મે મહિનામાં જૂન મહિનાનો જે એડવાન્સનો અનાજ મળે છે તે કેટલું કેટલું મળશે એમની. તો મિત્રો હજુ પણ એકવાર રિપીટ કરી દઉં છું, જે જે અરજદાર હજુ બાકી હોય તે 31/5/2025 સુધીમાં તમારો માલ, બંને મહિનાનો માલ ડબલ અનાજ એકત્રિત કરી લેવાનું રહેશે. એ પછી એપીએલ હોય, બીપીએલ હોય અથવા તો એવાય તમામ રેશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે કે 31/5/2025 સુધીમાં તમામ રેશન કાર્ડ ધારકોએ મે અને જૂન મહિનાનો ડબલ અનાજ એકત્રિત કરી લેવાનું રહેશે.